નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. રાજકોટ કોળી સેના દ્વારા સગીર વયની તેજસ્વીબેન ઉંમર વર્ષ સત્તરને યશ ત્રિવેદી નામનો શખ્સ લલચાવી ફોસલાવી ભગાડી ગયેલ હોય, જેની ફરિયાદ પચીસ દિવસ પહેલાં માલવિયા પોલીસ સ્ટેશનમાં નોંધાવેલ હોય, પરંતુ આજ દિન સુધી પોલીસ દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં ન આવેલ હોવાથી ભોગ બનનાર દીકરીની હાલત શું હોય અને કેવા સંજોગોમાં હોય એ બાબતે પરિવારને ચિંતા હોવાથી કોળી સેના રાજકોટ દ્વારા આજે કમિશનર કચેરીએ આવેદનપત્ર આપવામાં આવ્યું અને પરિવારને તાત્કાલિક ન્યાયની માંગ કરવામાં આવી. બ્યુરો રિપોર્ટ, બાબભાઈ ડાભી, રાજકોટ.
મારું નામ આરતી છે. મારી છોકરીને લઈને કોઠારિયાનો છોકરો વયો ગયો છે.
કોઠારિયા
આજ પચીસ દિવસ થયા, કાંઈ ખબર નથી ક્યાં છે, શું છે, કાંઈ સમાચાર નથી આવ્યા. એ માટે અમે ફરિયાદ લખાવેલી છે, પચીસ દિવસ થયા અને અમે લોકેશન ઉપર ચાલે છે પોલીસ સાહેબ બધાય, પણ અમને કાંઈ જાણકારી મળી નથી હજી.
અગાઉ ફરિયાદ લખાવેલી હતી, કાંઈ રિપોર્ટ ન આવ્યા.
તો એના માટે અમે કમિશનર સાહેબની ઓફિસે આવ્યા છે અને અમે અરજી આપી છે.
સરસ, એને જવાબ આપ્યો છે.
તમારી આગળ કાર્ય
જવાબ આપ્યો, આગળ અમારું કામ હાલશે એમ અમને કીધું છે.
બેબીનું નામ શું હતું અને કેટલી ઉંમર હતી?
તેજસ્વી, સત્તર વર્ષ,
કેટલો સમય ત્યાં ગઈ?
પચીસ છવ્વીસ દિવસ થયા.
છવ્વીસ દિવસ.
કોની સાથે ગઈ?
યસ, કેટલી વાર છોકરીને આવું કરેલ છે કે બે
યશ નામના છોકરા સાથે.
કેટલી દીકરીને એને ભગાવેલી છે અને એક એક.
ત્રણ છોકરીને આવું ભગાવેલ છે. બોલ.
Okay, role.
મારું નામ ધારા છે. હું છોકરીની માસી બોલું છું કે અમે માલવિયા પોલીસ સ્ટેશનમાં છવ્વીસ દિવસથી ફરિયાદ લખાવેલ છે, પણ અમને કોઈ જાતની કાંઈ કાર્યવાહી લોકોએ કરવામાં આવેલ નથી. છવ્વીસ દિવસથી છોકરીને અમને કોઈ પણ જાતની જાણ કરી નથી કે તમારી છોકરી અહીંયા. એકવાર કીધું કે લોકેશન સુરત મળે છે, પણ કોઈ જાતની કાર્યવાહી. એટલા માટે અમે કમિશનરની ઓફિસ આવેલા છીએ, કનુભાઈ દેસાઈની ત્યાં, કે વધુમાં વધુ કાર્યવાહી કરે એવી અમારી માંગ છે કે પરત છોકરી કરે, અમારી ઝડપથી અમારું કામ કરવામાં આવે.
આવેદન પત્રમાં શું તમને કીધું સાહેબે આજે?
એમ કીધું કે તમારી પંદર દિવસની અંદર ફટાફટ
હવે તમારી શું માંગ છે બેન?
કે અમારી છોકરી અમને પાછી કરે.
વીસ વર્ષની સજા થવી.
સત્તર વર્ષની છોકરી છે અને એ એને બીજી રીતે આવી કોઈ પણ દીકરીને આવી હેરાન ન કરે. કોઈ પણ છોકરા આવી એક બે નહીં, બે બે વારી છોકરો ભગાવીને લઈ ગયો છે આ છોકરીને.
દારૂના ધંધા કરે, એની રીલું કેવી ઇન્સ્ટાગ્રામમાં મૂકેલ છે, એની એના દોસ્તારને પકડે. એનો કેમ કહે છે લોકેશન નથી મળતું, પણ એના દોસ્તારને તો એના લોકેશન પકડીને ગોતીને એને જાણ કરે કે એ છોકરાને પકડે.
છોકરાનું નામ આવડે?
યશ ત્રિવેદી.
ક્યાંનો છે રહેવાસી?
કોઠારિયા સોલવટનો. આવી કેટલીક વાર એને બે વાર આવી છોકરીને બીજી કોઈને પણ આવી રીતે કરેલ, ભગાવીને લઈ ગયેલો છે.
તમને જરાક થોડી વાર હાલો.
મારું નામ ગોલાણી વિજય, કોળી સમાજ અગ્રણી, રાજકોટ. અ, આજરોજ અમે તારીખ સાત અગિયાર બે હજાર પચીસના રોજ કમિશનર કચેરી રાજકોટે એક આવેદન દેવા આવવાના- આવેલા છીએ, અ, જેમાં અમારી કોળી સમાજની એક સગીર વયની દીકરીને એક અપરાધી જે છે વ્યક્તિ, અ, તે છોકરો ગુનાહિત ઇતિહાસ પણ ધરાવે છે અને ભગાવીને લઈ ગયેલ છે. તેના અનુસંધાને માલવિયા પોલીસ ચોકીમાં ફરિયાદ પણ આપેલી છે અને અ, એક મહિનો થઈ ગયો, અંદાજે એક મહિનો થવા આવ્યો છે, પણ હજુ સુધી કોઈ પણ પ્રકારની કાર્યવાહી જે થવી જોઈએ એ થઈ નથી. એના અનુસંધાને આજે અમે કમિશનર સાહેબને ઉપર આવેદન આપેલું છે. અ, રાજકોટ અ, કોળી સેના અને અ, કોળી સમાજ રાજકોટના બધા કાર્યકરો ભેગા મળીને આજ આવેદન પણ આપેલું છે કે જલ્દીમાં જલ્દી આ છોકરીને ગોતવામાં મદદ કરે અને જે અપરાધી છે એ ઓલરેડી ગુનાહિત ઇતિહાસ ધરાવે છે, જેના માથે ત્રણથી ચાર એફઆઈઆર ઓલરેડી થઈ ગયેલી છે, કેસ થઈ ગયેલા છે અને આવા જ બના આવા જ અપરાધ કરેલા છે કે છોકરીને લઈ જાય છે અને અ, પછી તેને એમને મૂકી દે છે. અને એક છોકરીએ તો અ, એ દ્વારા પ્રેમમાં પડી અને આપઘાત પણ કરેલો છે. અને એમના મમ્મી પપ્પાને જો અ, આજે પોલીસવાળા એને કોર્ડન કરી અને થોડુંક એને અ, કહે કે ભાઈ, આ તમારા છોકરો ક્યાં છે અને એને ભાળ મળી જાય તો જેમ બને એમ જલ્દી આ છોકરી પણ મળી જાય અને આ જે અપરાધી છે જે છોકરો તેની સામે પણ કાર્યવાહી થાય. અને અમારે કોળી સમાજની માંગ છે કે હવે આ જો અપરાધીને જેમ બને એમ જલ્દીમાં નહીં પકડે તો આ કોળી સમાજ નહીં પણ બધા સમાજ માટે એક કાળા તિલક રૂપ કહેવાય કે આ જે કો- છોકરી એને લઈ જાય છે, ન થવું જોઈએ. બસ મારી આ જ અપેક્ષા છે. અને અહીંયા જે અરજી આપી છે, સાહેબે અમને સારો એવો જવાબ આપેલ છે અને જવાબ મળેલ છે. જો કાર્યવાહી થાય તો અમે એમને ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
હાલો.
પ્રમુખ અજયભાઈ ડાભી, કોળી સેના, રાજકોટ જિલ્લા. આજરોજ અમે તારીખ સાત અગિયાર બે હજાર પચીસને શુક્રવારના રોજ કમિશનર સાહેબશ્રીને આવેદનપત્ર આપવા આવ્યા છીએ અને ન્યાયની માંગણી કરવા માટે આવ્યા છીએ. અમારી કોળી સમાજની દીકરી તેજસ્વી ઓળખિયા, સત્તર વર્ષ સગીર વયની, છેલ્લા પચીસ દિવસથી યશ ત્રિવેદી નામના છોકરા સાથે, જે છોકરો ગુનાહિત પ્રવૃત્તિ ધરાવે છે અને અવારનવાર આવી પ્રવૃત્તિઓ કરે છે, અને જે છોકરીની ઉંમર છે જે સત્તર વર્ષ સગીર વયની હોવાથી એમને લલચાવી ફોસલાવી અને તારીખ અગિયાર દસ બે હજાર પચીસના રોજ તેમના ઘર પાસેથી ભગાડી ગયેલ છે, અપહરણ કરેલ છે. અને છેલ્લા પચીસ દિવસથી માલવિયા પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થયેલ છે અને ત્યાર પછી ગુનો દાખલ થયા પછી તેમના પરિવારના વાલીજનો ત્યાં માલવિયા પોલીસ સ્ટેશનમાં અવારનવાર પાંચથી છ વાર ત્યાં મુલાકાત લઈ અને ન્યાયની માંગણી કરેલ હતી. તેમ છતાં પણ તંત્ર દ્વારા માત્ર ને માત્ર એમની કાર્યવાહીને, લોકેશનને એના આધારે જ જે કોઈ આગળ કાર્યવાહી થઈ નથી. અને છોકરી સત્તર વર્ષની હોય અને સગીર વયની હોય, તેમના માતા પિતાને ચિંતા થતી હોય કે આજે છોકરી ક્યાં છે, શું છે, એની પરિસ્થિતિ શું છે. જો આવનારા દિવસોમાં આવીને આવી પરિસ્થિતિઓ ઊભી રહે કોળી સમાજમાં, તો હું અહીંયાથી એક આહવાન કરું છું, સર્વ સમાજની દીકરી એક સરખી એક સમાન જ હોવી જોઈએ. જો આ સમયે આ વસ્તુ બનતી હોય અને આવનારા દિવસોમાં કોળી સમાજની કોઈ પણ દીકરી એવા અથવા અન્ય સમાજની દીકરીઓ જે સગીર વયની હોય ને આવા જે લોકો છે એ ખોટી રીતે લોકોને ફસાવી અને કાંઈ પણ બીજી પ્રવૃત્તિઓ કરતા રહેશે, તો આ કોળી સમાજ એ સમાજ નથી રહ્યો હવે કે જે પહેલાં હતો. એટલે સામ દામ દંડ ભેદની તમામ નીતિ સાથે આ કોળી સમાજ આગળ ન્યાય માટે દરેક પ્રયત્નો કરશે એવી અમારી આપ સૌને માંગણી આપ મીડિયાના માધ્યમથી કહેવા માંગીએ છીએ કે ચેતી જજો, આ કોળી સમાજ હવે એ નથી રહ્યો જે તમે પહેલાં જે વિચારતા હતા. હવેથી આવનારા દિવસમાં કોળી સમાજ જાગૃત છે, સક્ષમ છે, દરેક રીતે તૈયાર છે. જય કોળી સમાજ.
હું નવનીતભાઈ સનાભાઈ સોલંકી બોલું છું. એક છોકરોએ મારી દીકરીની દીકરીને ભગાડી ગયો છે, નામ યશ ત્રિવેદી છે. એ કોઠારિયા કોલોનીમાં રહે છે અને ત્યાં એને ત્રણ છોકરીને ભગાવેલી છે. એક છોકરીએ ગળાફાંસો ખાધો છે અને એક એનો બાપ જંગલેશ્વરથી તેડી ગયો. એટલે એને માટે એ છોકરાને તાત્કાલિક પકડી અને વીસ વર્ષની સજા થાય એવું કરવા મહેરબાની. કમિશનર ઓફિસે અમે આવ્યા હતા, ત્યાં અમે આવેદનપત્ર આજે આપેલ છે, પણ માલવિયા પોલીસ ચોકી કાંઈ પણ જાતનો જવાબ આપેલ નથી. ત્યાં દરરોજ મારી દીકરી, એના સાસુ, આખું કુટુંબ ત્યાં જઈને બેસતા તો એમ કહેતા લોકેશન ચાલુ છે, લોકેશન ચાલુ છે. એને લોકેશન અમને એ ક્યારેય પણ બતાવેલ નથી. તો એને માટે તાત્કાલિક આ કમિશનર સાહેબે કીધું છે કે અમે ત્યાંનું જઈને બધી તપાસ કરશું.